નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ સોલંકી અને સીધા સમાચારમાં આપનું સ્વાગત છે. સીધા સમાચારમાં આજે આપણે વાત કરીશું એક કથાકારની અને આ કથાકારે એક ચોક્કસ સમાજ વિશે જે પોતાની કથાની અંદર અ, નિવેદન આપ્યું છે, પ્રવચન આપ્યું છે, તેમને લઈને હાલ સોશિયલ મીડિયાની અંદર ભારે ચર્ચા થઈ રહી છે, તો ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર ભારે વિરોધ પણ થઈ રહ્યો છે. જોકે શા માટે સોશિયલ મીડિયાની અંદર વિરોધ થઈ રહ્યો છે, શું બોલ્યા છે કથાકાર, તે પહેલા સાંભળી લઈએ.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લઈશ, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
તો સાંભળ્યું મિત્રો, આ હતા કથાકાર રાજુ બાપુ અને જેઓ ઉના તાલુકાના સિમર ગામે એક ભાગવત કથાની અંદર આ પ્રકારનું નિવેદન આપ્યું છે, અ, કોળી ઠાકોર સમાજ વિશે જે નિવેદન આપ્યું છે. જોકે આ નિવેદન બાદ સોશિયલ મીડિયાની અંદર ભારે હલચલ મચી છે. સોશિયલ મીડિયાની અંદર કોળી સમાજના યુવાનો છે તેઓ એકબીજા વિરોધ દર્શાવી રહ્યા છે. જાહેર મંચ ઉપર આવી અને આ કથાકાર જે બાપુ છે તેમણે માફી માગવી જોઈએ તે પ્રકારનું પણ સોશિયલ મીડિયાની અંદર ચર્ચા થઈ રહી છે. પરંતુ જેવો આ વિડીયો વાયરલ થયો હતો તેવામાં જ આ જે કથાકાર બાપુ છે તેમણે પણ એક માફી માંગતો વિડીયો છે તે જાહેર કર્યો છે. પરંતુ આ વિડીયોને લઈ અને ક્યાંક ને ક્યાંક કોળી ઠાકોર સમાજના જે યુવાનો છે તેમાં અસંતોષ છે, કારણ કે જે પ્રકારે ભાગવત કથાની અંદર જાહેર મંચ ઉપરથી ભાગવત કથામાં જ્યાં સેંકડો લોકો કથા સાંભળી રહ્યા હતા અને ત્યાં જે આ પ્રકારનું નિવેદન આપ્યું હતું તે જ પ્રકારે આ જે કથાકાર છે બાપુ તેઓએ પોતાનું નિવેદન પાછું ખેંચવું જોઈએ અને ફરી એક વખત કોઈ પણ અન્ય સમાજની ક્યારેય લાગણી ન દુભાય તે પ્રકારનું નિવેદન આવા કથાકાર બાપુએ આપવું ન જોઈએ તેવી પણ ચર્ચાઓ હાલ થઈ રહી છે. જોકે જોઈએ મિત્રો આગળ શું થઈ છે, કારણ કે હજુ તો સોશિયલ મીડિયાની અંદર જે પ્રકારે વિરોધ થઈ રહ્યો છે તેમને લઈને જોતા લાગે છે ક્યાંક ને ક્યાંક આ વિરોધ છે તે વધુ ઉગ્ર બની શકે છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી આ જે યુટ્યુબ ચેનલ છે તેમને સબસ્ક્રાઇબ કરો અને આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અથવા શેર કરો.